જાફરાબાદનો દરિયો તોફાની બનતા જે દુર્ઘટના ઘટી હતી તેમાં 11 જેટલા માછીમારો લાપતા બન્યા હતા, જે પૈકી બે માછીમારોના મૃતદેહો ગઈકાલે મળી આવ્યા હતા. ઓળખ પરેડ બાદ પીએમ અર્થે જાફરાબાદની સરકારી હોસ્પિટલ ખાતે બંને મૃતદેહને ખસેડવામાં આવ્યા હતા. બાદ પરિવારજનોને મૃતદેહ સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી વિસ્તારના સાંસદ ભરતભાઈ સુતરિયા અને જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. જાફરાબાદના દરિયામાં મંગળવારે ડૂબેલી ત્રણ બોટમાં લાપતા થયેલા 11 પૈકી બે ખલાસીઓના મૃતદેહ ગઈકાલે કોસ્ટગાર્ડને મળ્યા હતા, જેમને આજે કિનારે લાવીને પરિવારને સોંપવામાં આવ્યા છે. જો કે નવ ખલાસીઓ હજુ ગુમ જ છે, જેમની શોધખોળ કરાઈ રહી છે. પીપાવાવ કોસ્ટગાર્ડનું સજાગ નામનું જહાજ વિનોદભાઈ ટીસાભાઈ બારિયા અને દિનેશ બાબુભાઈ બારિયા નામના માછીમારોના મૃતદેહને લઈ પીપાવાવ પોર્ટ પર પહોંચ્યું હતું. આ દરમિયાન સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના તંત્રના અધિકારીઓની હાજરી રહી હતી અને સન્માન સાથે બંને મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. મૃતદેહને પરિવારને સોંપાતા પીપાવાવ પોર્ટ પર રોકકળ સાથે શોકનું વાતાવરણ ઊભું થયું હતું. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે હું કોસ્ટગાર્ડની ટીમ અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. કોસ્ટગાર્ડની ટીમે રેસ્ક્યુની કામગીરી કરી એ ખૂબ જ જોખમી હોવા છતાં રાત દિવસ એક કરીને પોતાના જીવની પરવાહ કર્યા વગર જે કામગીરી કરી છે એના માટે હું એમનો આભાર માનું છું. હજુ બાકી રહેલા નવ લોકોની શોધખોળ ચાલુ છે. આ અંગે જયશ્રી તાત્કાલિક બોટના માલિક યશવંતભાઈ બારિયાએ જણાવ્યું હતું કે 19 ઓગસ્ટના રોજ મારી બોટમાંથી ચાર લોકો ગુમ થયા હતા. એમાંથી આજે બે મૃતદેહ લવાયા છે, જેની ઓળખ મેં કરી છે. આ મૃતદેહને જાફરાબાદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે.
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શિપની સુવિધા મળી અને શિપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું. એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ 9 જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય, આપણે તો કાંઠે બેઠા છીએ. જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીતું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે 9 લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?
દરિયાની સ્થિતિ હજુ પણ 3 નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શિપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શિપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન પર મૂકીશું.
આ અંગે રાજુલા પ્રાંત અધિકારી મેહુલ બરાસરાએ જણાવ્યું હતું કે જ્યારે 11 લોકો મિસિંગ થયાની જાણ હતી ત્યારથી કોસ્ટગાર્ડ, નેવી અને હેલિકોપ્ટર દ્વારા શોધખોળ કરાઈ રહી હતી. ગઈકાલે 2 મૃતદેહ મળ્યા છે, જ્યારે બાકી રહેલા હજુ 9 લોકોની શોધખોળ જારી છે. આ 9 ખલાસીઓ હજુ ગુમ જ છે. એની વાત કરીએ તો હરેશ બીજલભાઈ બારિયા, મનસુખ ભાણાભાઈ શિયાળ, વિપુલ વાલાભાઈ ચૌહાણ, ચંદુભાઈ અર્જણભાઈ બારિયા, કમલેશભાઈ શાંતિભાઈ શિયાળ, ચિત્તરભાઈ પાંચાભાઈ બારિયા, વિજયભાઈ છગનભાઈ ચુડાસમા, વિનોદભાઈ કાળુભાઈ બાંભણિયા, પ્રદીપભાઈ રમેશભાઈ ચુડાસમા, આ 9 ખલાસીઓ હજુ લાપતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ 19 ઓગસ્ટના રોજ જાફરાબાદથી 18 નોટિકલ માઇલ દૂર જાફરાબાદની જયશ્રી તાત્કાલિક અને દેવકી નામની બોટો, જ્યારે રાજપરા મુરલીધર નામની એક બોટ મળી કુલ 3 બોટ ડૂબી હતી, જે ત્રણેયમાં 28 માછીમારો હતા. એમાંથી 17ને બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે 11 માછીમારો ગુમ થયા હતા, જેમની શોધખોળ બાદ ગઈકાલે 2 મૃતદેહો મળી આવ્યા હતા.
કેએમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, જાફરાબાદ. આજની જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે. સ્થાનિક આગેવાનો, જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે, સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ આ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે.
અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ 1087 બોટો ટોકન લઈ અને ફિશિંગમાં ગઈ હતી. તે તમામ બોટો આપણી બંદર ખાતે પરત ફરેલી છે. તો ટોટલ 9 ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા. એમાંથી કુલ 76 ફિશરમેનોમાંથી 65 ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જ્યારે 11 મિસિંગ છે. જે 11 મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળેલા છે. જે બે મૃતદેહને હાલ સિવિલ હોસ્પિટલ જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને જે બાકીના છે 9 મિસિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે. કોસ્ટગાર્ડના બે શિપ અને ચાર હેલિકોપ્ટર અને ચોપર મારફત આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે.